જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વાગી ગયા છે સવારના 8:15, 8:20 જેવો ગયો છે ને તમારો ભાઈ કપાવીનો હવે જ આહે 8:20 થઈ ગઈ ને હવે જવાનો છે, એટલે 8:30 8:45 પૂગવાનું છે. તે આપણી પાસે ગાડી છે, કાંઈ ટેન્શન નથી, ગાડીમાં જવાનું છે અને ટ્રેક્ટર તો વહી ગયું છે, તો ઉપાધિ કાંઈ છે નહીં કે આમથી આમ કે, એટલે જ નિરાતે હું ખાયો નાયો ધોયો ને પછી જાવી ગયો, ઉપાધિ છે નહીં. જીવ નતર મારું નૂડલ્સ ખાવાનું ચાલુ કીધું છે. ઓય જીવ, જાવું મામા ટ્રેક્ટરમાં? ટ્રેક્ટરમાં આવું તારે? હે ને સાહેબ? અરે ઓહો, ટ્રેક્ટરમાં ના પડે, ટ્રેક્ટરમાં ગાય. અરે વાહ, રાવું નથી ને મામા ગાડીમાં જાય છે. ઓય તને થવું ને? તો મિત્રો હું તમને વાત કહેતા ભૂલી ગયો કે આપણે આજ જવું તો ઓલા આપણને શું કહેવાય પેટ શોપમાં અમુક અમુક વસ્તુ લેવું હતું નહીં, પણ આજ નથી મેરા માપા કે થોડાક દી હાલ નહીં કે કામ સારું હાલે તો બધું વધુ વધુ સામાન આવે એમ. તો મેં કીધું હાલો એમ કરીએ. તો થોડાક દી આપણે હજી કપાઈના 3-4 દી જાવ ને પછી ક્યાંક યાર અમરેલી વ્યૂ જવું છે લગભગ, પાકું ન હોઉં. તો ચલો પેલા કપાઈમાં જઈને પછી ત્યાંથી પૂગી જાઉં ખેતર પર, તમને ત્યાં તમને બધું કહું, કેમ કે અત્યારમાં કેટલું કેવું મારે. તો પેલા ખેતર પૂગી જાય પછી તમને બધું વ્યવસ્થિત કહું, કેમ કે મોડું થઈ જાય હવે ન કરતો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ખેતર પૂગી ગયા છે ને આપણા રાપા પાછા અધૂરા કાલના કાલ પૂરા હતા કે યાદ લેવાના ભાઈ. તો આટલું બાકી છે, આમ બાકી છે, સાપ વટાણી ન ઉતર્યું, તો આ બધું લેવાનું છે ને. મારા પપ્પાને બધા નોખા ખેતર જાય છે, તમને કાલ કહેતા ભૂલી ગયો હું. એ બધા નોખા જાય છે, એ આ બાજુ ખેતરમાં જાય છે, આખા આમ વટીને 2-3 ખેતર વટીને કા. અને આમ આપણે અહીંયા છે. પપ્પા બીજે ગયા છે, આજ બીજે ગયા, તો એ આજ બીજે ગયા. મન ન હું તો હોય ને એ બધા વિયર જાય, એટલે એ બધું લોસા લાપસી વાળું. એટલે કાંઈક તમારા ભાઈ બધું તુક્કા મળે તુક્કા. તો આ લેવાનું છે ને તો ફટાફટ કપાવીને બધા 2-2 કિલો વીન નાખ્યો ગાડીમાં વાહેરા ને બધા 2-2 કિલો વીન નાખ્યો. તો આપણે તો મુદત કરી નાખી હોય કેમ કેવું. અને કાલનો બ્લોગ એ ન અપલોડ કર્યો, 9 વાગ્યા તો હુઈ ગયો, એડિટિંગ એ બાકી છે, બધું બાકી છે, યાદ નાખે ને આ વીડિયો કાલ નાખે બરોબર. તો ચલો કપાવીને ફટાફટ. હે પણ એને ક્યાં કોણ લેવાના.
મારે તો આવું હું તો બપોર માથે ઉઠી.
તો મિત્રો બપોરના 12 વાગી ગયા છે ને હજી કપા વીણી છે. એક થેલી ભરાની ને 2 થેલી ઠેલી એવા 3 થેલી ભરાની, લગભગ કાલ જેટલો કપાસ થઈ જાય, થઈ જાય. જો કાલ જેવો કપા કાલ બાવાટાને 2 થેલી ભરાઈ ગઈ હતી હરખી. આ હું ના રે ના મેં ભરી હતી ને તો 2 થેલી. અત્યારે કોને સાંજે ખબર પડે, કેમ કાલ તો પેલો દી હતો ને ખબર નતો. આ વખતે તો 2 મણ ઉપર થાય તો થાય. કાલ તો 2.5 મણ ધાર્યો હતો ભાઈ, 2.5 મણ તબલે ન છો. પછી હું કાંઈ વાંધો નહીં, 550 તોય થઈ ગયું હતું. તો અત્યારે તો કપાસ વીણી છે ને તો કેવું કપાસ છે અત્યારે ભાવેશભાઈ તો વીણે. ભાવેશભાઈ, આ બધું જો ઊંધું ખોઈને પણ વીણવા જ મળ્યા છો. એને કાંઈ કેટલા તમે 96 કિલા છે ને, એને 96 કિલા, અમારે 43 કિલા ને એવું બધું હાલા કરે ધીમું ધીમું. તીતી ઘોડો હાલે. પછી તો અહીંયા પાણી કેન્જુ મૂકી દીધું છે, પાણી પીધું. હવે મસાલો બસાલો ચડાવીને પાછા મળવી વીણવા, કેમ કે નકર કપા નહીં ત્યાં સાંજે, બરોબર? તો કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ને જમીને ત્યાં બેઠા છે બધા ટ્રેક્ટરના સાંયે. હા, કે સાંયે બીજે ક્યાંય છે નહીં તો શાંતિ બેઠા હતા રે. ઘડીક અમે કેટલા 1:45 થઈ ગયા કા કેટલા થયા? 1:44. હજી જસ જમા છે ત્યાં તો 1:45 થઈ ગયા, 15 મિનિટ પર રાપે ચડવાનું. તો ઘડીક આરામ કરી લઈએ, શરીર લંબાઈ ઘડી, પછી પાછા રાપે ચડીએ, પછી ત્યાં આપણે મળીએ. કેમ કે હજી કપા વીણવાનો છે બપોર પછી હાન લગીન. સવારમાં કપા થઈ જાય, બહુ પછી ન થાય. બહુ પછી કેટલા 2 3 2 વાગે ચડી એટલે 2 3 4 5 4 કલાક રહી. 4 કલાકમાં પછી ઘરે. એટલે ના ના, 2 થી 3, 3 થી 4, 4 થી 5, હા
3 કલાક જ છે.
3 કલાક તમારે.
3 કલાક, 3 3.5 કલાક સારામાં જેવું થઈ જાય. એટલે 3 3.5 કલાકમાં પોડીઓ વળી જાય. તો મિત્રો, ઘણો બધો કપા વીણો છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો. ચા જો ગરમા ગરમ ચા ઓ ભાઈ. મેં ખાધા પછી કાંઈ શૂટ નહોતું કર્યું, કપા ડાયરેક્ટ વીણવા મીંડો, કેમ કે સારો કપા હોય પછી સોટી જવાનું હોય. તો આ 2 મણની ઉમીદ જ છે ભાઈ, 2 મણ થઈ જાય તો ભૈયો ભૈયો, નકર તો ભાઈ ઠીક છે.
આમ જો હા સુધી આંખ ખુલી રહી છે.
ચા પીને પાછા મસાલો ચડાવી તો વીણવા મળ્યું. આ બધું બતાવી તમને, કેમ કે બહુ લાંબુ શૂટ નથી કર્યું બહુ પછી, એટલે થોડુંક કેવડાવશે. તો ચલો કન્ટિન્યુ તમે અહીંયા જો. તો મિત્રો, મસ્ત મજાનો ચા પાણી પી લીધા, મસાલો બસાલો ચડાવી દીધો છે અને તમને મારા ફુવા એક મુલાકાત કરાવી દઉં. અને મારા ફુવા તમને એક મસ્તીનો દોહો સંભળાવશે. ફુવા, એક મસ્તીનો દોહો સંભળાવો તમે પબ્લિકને.
હા હા, પેલો પ્રથમ તો હું રામવાળાને ભણતર હેનું હતું. જનની જણ તો ભગત જણજે કા સુરો અને કા દાતાર. એ કે એની માતાજીને એમ કીધું તું કે જણની જણ તો કા સુરો ને કા દાતાર, નકર રહેજે વાંદણી. હે માં, તારા મત ગુમાવીશ માં. એવો પાટું રે મારી પટારાને ભાંગ્યો, લાગી એને કાંઈ ડાબા પગમાં સુખ રે કાળું ભાન કુંવર. હેજી અવડા રે મરવટાનો તાર ખેડવા. એવી પેલી રે ભાંગી પોતાની રે વાવડી, પછી ભાંગ્યા એણે ગાયક વાડી ગામ રે કાળુભાઈ ના કુંવર. અવરે બારવટાનો તાર ખેડવા. જય સૂર્યનારાયણ દાદાની જય. જાઓ ચાલો. હા, સડી ગયો.
હા, છોડી ગયો.
તો તમને આ દુહો કેવો લાગ્યો દોસ્તો જણાવજો. હાલો.
સાનું ટાણું થાય તે નાયડ્યું ઢીલ્યું થાય. પછી ઓલો ભાઈ શું ગીત ગાય? સારે વન્યાના સેન પડે ને આ મનડા મારા મુજાય, દસ્યું પાંચસ્યું લઈને દુકાને જાય ત્યારે અવલો સા પાણી ભેગો થાય. આ બસ લે એટલું રાખ.
તો મિત્રો પૂરું થઈ ગયું બધું કામ, મારું 5:30 થઈ ગયા ને કપાવાનું કામ બંધ કરી દીધું છે બધું. બધા તો જાય જ છે, પૂરું ટાઈમ પૂરો થઈ ગયો, 5:30 થઈ ગયો એટલે ટાઈમ પૂરો. અને ટાઢી પણ હજી મેં ટાઢી બંધ કર બંધ કર, આમ રોજ કરી
તો માણ પેલો નંબર આવે એટલે કે વિનય 5:30 વાગે કે.
તો આ લે પૂરું કરવાનું છે.
ના ના, એ નહીં થાય, ખાલી તું બે કોથળી લઈ હતા.
એ તો કહું ન પૂરું થાય. આજે એટલો વિન છે કે લગભગ 15 મિનિટ વહી જાય. તો ટાઢી મને કેટલો કપાયનો બતાવું તમને. મેં કાબુ જાજો ને જો આ બહુ પછીનો કપાસ, કાંઈ વાંધો નહીં.
દેખાડતો ને.
આ તો બબે કોથરું આવી ગઈ, અડધી અડધી, આ અડધી આ અડધી, એમાં એક હાથે બે કેમ લેવી?
એ કમરે ટીંગાડવાની હોય પેલું.
તો કાંઈ વાંધો નહીં, પેલા પૂગી ટેકરિંગ બધા જાય છે. તો આપણે કાંઈ કાંઈ ઘરે બે જવી, થાકી ગયા છે. કેટલો થાય કોને ખબર, કાલ કરતાં ઓછો થાય. ટાઢી જોજે મારે.
અમારે એટલો જ થાય, કાલ એટલો જ થાય.
ચલો ફટાફટ જવી.
બે કોથળી તો લઈ જાય ને, બે હું લેતી આવું.
જો આ
એ ઓલી વજન વાળી છે.
આ એક કામ કરું, આ હું લઈ લઉં.
હાલે ના, બે હું લેતી આવું.
હા, એ બે લેતા. તો મિત્રો કપાસ જોખાઈ ગયો આપણો, અને તમારો ભાઈનો કપા કિલો જોખાનો તમને નથી ખબર, હું તમને કહી દઉં. 38 કિલા થયો આપણે, 30 ને 8, 38 કિલા કપા થઈ ગયો છે. અને હું કપા જોખતા હતા ને તે મોઢું ધોતો હતો હું કે જોખાઈ ગયો. તો 38 કિલા થયો, કાલ કરતાં 5 કિલા ઘટી ગયા. કેટલા? 5 કિલા. કપા સારો હતો પણ કાંઈ છો નહીં બરોબર. એમ જો ઓ ભાઈ એક નંબર નજારો આવો ભાઈ અહીંથી. તો ભાઈ ગાડીને આવી ગયા તો આપણે બેસી જવી, નકર ખોટું આમાં ભરે મફત નથી આવતું. તો ચલો ફટાફટ ઘરે જઈએ, ઘરે જઈને તમને બધું કહું. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ મસ્ત મજાના. અને આપણે આ બધા ગલુડા ઓય હવે છે ને કાલ પમદીમ બધાને જેના જે દેવાના છે ને દઈ જ દેવા છે, એટલે પતે ભાઈ, પછી બહુ દાદા હાંસવા પડે છે. મારા મમ્મી કંટાળી જાય કે હવે તું કે આ દેવાના હોય દઈ દે નહીં, કે મહિનાના થઈ ગયા છે ને ખોટા કે હેરાન કર્યા ઘરમાં. કેમ કે એક 5 બેઠા હોય, એક ગોતવાનો, એકને લેવા તો અહીં 4માંથી પાછું 5માંથી ગુમ થઈ જાય. એટલે કે મારા મમ્મી કે એમાં ને એમાં દઈશ ને હવે બધા પૂરેપૂરા હેરાન કરે છે. શું થાય તને? આમ તને આમ શું થાય તને? માર ખાવો છે? એક વાંહે અટેક કરે છે. મેં બાબા ટિલ્લુ કેતો, મેં બાબા ટિલ્લુ, આમ ટિલ્લુ બાબા. અને તમારું નામ, તમારું કયું ગામ એમ બતાવો મને, તમારું ગામ કયું? હા બસ. હે તો આવું બધું છે, ધીમું ધીમું હાલ્યા કરે ભાઈ, ક્યાં જવું છું? જો જો કાલ પમદીમાં મારે જવું છે ભાઈ ઓલા પણ પેટ શોપમાં, પણ હવે મુકાભાઈ ઉપાડ દઈએ મારા બાપા તો થાય, નકર ન ભેગું થાય. મારા કલેજાઓ માંગવો છે ટાઈમ, મારે મહેમાન આવ્યા છે એટલે હું થોડુંક બાવણું બંધ કરી દીધું છે અને એવું બધું છે. તો માંગવો છે ઉપર માંગવો છે એમ કે ઉપર લાવો કાંઈક 500 1000 રૂપિયા, એટલે સોરી 1000 1500 રૂપિયા, તો બધું ભેગું થઈ જાય, આપણું કામ એટલું થઈ ગયું એટલે વાંધો નહીં આવે. પણ દે તો થાય, નકર તો તમારે બધાને વેક્સિન લેવાની છે, કેમ કે દવા ઇન્જેક્શન લેવાના છે, એવું બધું કરવાનું છે. પછી તમને તમારે ઘરે બધાને દઈ આવવાના છે તમારા માલિકના ઘરે, એટલે તમે રેમા કરો, ખાયા કરો અને છી પીપી કર્યા કરો. એ નાઇટમાં રાખવાની હો. હા, કૂતરા નાઇટ ભેગી કરી, હું ધ્યાન રાખજો બેન કહી દઉં છું. આમ જો તો બાંધવાનો શોખ તો છો એ લે જા, તને માર્યો, તને માર્યો, બાંધો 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 બાંધો. આમ જો આને દાંત આવ્યો છે, આને દાંત, તારે દાંત બુટે, તારે દાંત બુટે, બાજના બાજના બાજના. આ તા ત્રણ ચાર જ છે, બાકીના બે રમાડવા લઈ જાય ને એવું બધું છે. આ ત્રણ ને ચોથું ક્યાં જોજી? એક, આ બે, આ ત્રણ, એ હા જો અહીં રહ્યું ભૂતું છે. તો મિત્રો આપણે એન્ડિંગ દી દેવી. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જલ્દી જણાવો. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટમાં દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.